બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય. હે પ્રભુ આયા વૈષ્ણવ જનો તારવારે, પ્રભુ આયા વૈષ્ણવ જનોને તારવારે. વાલે લીધો છે બાળ સ્વરૂપ, પ્રભુ આયા વૈષ્ણવ જનો તારવારે. વાલે લીધો છે બાળ સ્વરૂપ, પ્રભુ આયા વૈષ્ણવ જનો તારવારે. મારે ઓરડે શ્રીનાથજી બિરાજતા રે, એની સેવામાં વલ ભરાય, પ્રભુ આયા વૈષ્ણવ જન તારવારે. મારે ઓરડે શ્રીનાથજી બિરાજતા રે, એની સેવામાં વલ ભરાય, પ્રભુ આયા વૈષ્ણવ જન તારવારે. મારે ઉંબરે યોધવજી આવતારે, મારે નિત્ય નિત્ય દર્શન થાય, પ્રભુ આયા વૈષ્ણવ જન તારવારે. મારે ઉંબરે યોધવજી આવતારે, મારે નિત્ય નિત્ય દર્શન થાય, પ્રભુ આયા વૈષ્ણવ જન તારવારે. મારે પાણિયા રે પુરુષોત્તમ પાતળા રે, મારા પાણિયા રે પુરુષોત્તમ પાતળા રે. મારે કોરે કૃષ્ણ ભગવાન હોય, પ્રભુ આયા વૈષ્ણવ જન તારવારે. મારે કોરે કૃષ્ણ ભગવાન, પ્રભુ આયા વૈષ્ણવ જન તારવાર. મારે પગથિયે પ્રભુજીના પગલા રે, મારા પગથિયે પ્રભુજીના પગલા રે. મારા ફળિયામાં ફૂલનો નહીં પાર, પ્રભુ આવ્યા વૈષ્ણવ જન તારવારે. મારા ફળિયામાં ફૂલનો નહીં પાર, પ્રભુ આયા વૈષ્ણવ જન તારવારે. મારા ફળિયામાં તુલસી માના છોડવારે, મારા ફળિયામાં તુલસી માના છોડવારે. રોજ સાલે ગ્રામની સેવાયું થાય, પ્રભુ આવ્યા વૈષ્ણવ જન તારવારે. રોજ સાલે ગ્રામની સેવાયું થાય, પ્રભુ આયા વૈષ્ણવ જન તારવારે.
મારી ડેલી હવેલી સમાન છે રે, મારી ડેલી હવેલી સમાન છે રે. મારે બાજારે ભક્તોની ભીડ પ્રભુ આવા વૈષ્ણવ જન તારવાર. મારે બજારે ભક્તોની ભીડ પ્રભુ આયા વૈષ્ણવ જન તારવાર. મારી હવેલીએ સાત સ્વરૂપી રાજ તારે, મારી હવેલીએ સાત સ્વરૂપી રાજ તારે. મારે નિત્ય નિત્ય દર્શન થાય પ્રભુ આયા વૈષ્ણવ જન તારવારે. મારે નિત્ય નિત્ય દર્શન થાય પ્રભુ આયા વૈષ્ણવ જન તારવારે. મારું ગામ ગોકુળ સમાન છે રે, મારું ગામ ગોકુળ સમાન છે રે. મારું ઘર છે વ્રજ સમાન પ્રભુ આયા વૈષ્ણવ જન તારવારે. મારું ઘર છે વ્રજ સમાન પ્રભુ આયા વૈષ્ણવ જન તારવારે. એવી માધવ દાસની વિનતી રે, એવી માધવ દાસની વિનતી રે. અમને દેજો ને વ્રજમાં વાસ પ્રભુ આયા વૈષ્ણવ જન તારવારે. અમને દેજો શ્રી વ્રજમાં વાસ પ્રભુ આયા વૈષ્ણવ જન તારવારે. બોલે દ્વારકાધીશ કી.